યાત્રાધામ પાવાગઢ ખાતે પહેલા નોરતે માતાજીના દર્શનાર્થે લોક મહેરામણ ઉમટી પડ્યું. આજ રોજ તારીખ બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસને સોમવારના દિવસે આસો નવરાત્રિના પહેલા નોરતે લાખોની સંખ્યામાં માઈ ભક્તોનો મહેરામણ ઉમટી પડ્યું હતું. સર્વે ભક્તો શ્રી જગતજનની શ્રી કાલિકા માતાજીના ચરણોમાં શીશ નમાવી ધન્યતા અનુભવી હતી. આપણી એકાવન શક્તિપીઠોમાંની આ એક શક્તિપીઠ પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકા પાવાગઢ યાત્રાધામ ડુંગર ઉપર બિરાજમાન જગતજનની શ્રી મહાકાલી માતાજી બિરાજમાન છે. આ યાત્રાધામ ખાતે ત્રણસો પાંસઠ દિવસ લાખોની સંખ્યામાં માઈ ભક્તો આવતા હોય છે. ચૈત્રી નવરાત્રિ, આસો નવરાત્રિ, આઠમ, પૂનમનું વિશેષ મહત્વ હોય છે. તેમજ શનિવાર, રવિવાર અને જાહેર રજાના દિવસોમાં ખૂબ જ મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉમટી પડતા હોય છે. યાત્રાધામ પાવાગઢનો વિકાસ અને મંદિર પરિસરના આધ્યાત્મિક નિર્માણ થયા પછી દેશના પ્રધાનમંત્રી દ્વારા ઐતિહાસિક ધજારોહણ થયા બાદ યાત્રાળુઓનો ધસારો દિન પ્રતિદિન વધી રહ્યો છે. તેમાં પણ આજથી શરૂ થયેલી આસો નવરાત્રિના પ્રથમ નોરતે માતાજીના દર્શને લાખોની સંખ્યામાં માઈ ભક્તો ઉમટી પડતા હોય છે. સોમવારના રોજ શરૂ થતી નવરાત્રિના પર્વને લઈને આગલા દિવસ રાત્રિથી જ ભક્તો મોટી સંખ્યામાં પાવાગઢને જોડતા તમામ રસ્તા ઉપર માઈ ભક્તોનો સૈલાબ જોવા મળ્યો હતો. ચારે કોર પગપાળા યાત્રાળુઓના મુખમાંથી જય માતાજીના ભારે જયઘોષ સાંભળવા મળ્યા હતા.